દાહોદ શહેરના રામાનંદ પાર્ક ખાતે મહામંગલેશ્વર સ્વામી શ્રી 1008 જગદીશજી મહારાજ આદેશ અનુસાર વિજયાદશમીના પાવન પર્વ નિમિત્તે રાવણ દહન તેમજ શસ્ત્ર પૂજનના ભવ્ય કાર્યક્રમનું દાહોદ શહેરમાં ઠેર ઠેર આયોજન કરવામાં આવ્યું હતું. દશેરા એટલે અસત્ય પર સત્ય, આસુરી વૃત્તિઓ પર દૈવી શક્તિનો વિજય પર્વ અને આ દિવસે શસ્ત્ર પૂજન કરવાની પૌરાણિક પરંપરા આપણી સમૃદ્ધ અને દિવ્ય સંસ્કૃતિ ભવ્યતાને ઉજાગર કરે છે. આજરોજ દાહોદ ખાતે અધર્મ પર ધર્મનો વિજય, અસત્ય પર સત્યનો વિજય, અન્યાય પર ન્યાયનો વિજય એવા પાવન પર્વ દશેરા વિજયા દશમી નિમિત્તે રામાનંદ પાર્ક તેમજ દાહોદમાં ઠેર ઠેર રાવણ દહનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગોધરા રોડ પર આવેલ સિદ્ધેશ્વરી સોસાયટી ખાતે 70 ફૂટના રાવણનું દહન કરવામાં આવ્યું અને સિદ્ધેશ્વરી મંદિરે ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને શસ્ત્ર પૂજન આરતી કરવામાં આવી. આ પ્રસંગે રામાનંદ પાર્કના આદરણીય મહામંડલેશ્વર 1008 શ્રી જગદીશજી મહારાજ, સનાતન વર્લ્ડ પરિવાર રાષ્ટ્રીય હિન્દુ સંઘ ગુજરાતના પ્રદેશ પ્રચારક શ્રી રિંકેશભાઈ પ્રજાપતિ, સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ જિલ્લાના અધ્યક્ષ, રામાનંદ પાર્ક મહિલા મંડળ તથા સનાતન વર્લ્ડ પરિવારના સદસ્યો અરવિંદસિંહ રાઠોડ, ડોક્ટર નરેશભાઈ ચાવડા, અમૃતભાઈ પ્રજાપતિ, ઋષિ મહારાજ, દાહોદ નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રદ્ધાબેન ભડંગ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે આદરણીય મહામંડલેશ્વર 1008 શ્રી જગદીશજી મહારાજ તથા સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા સૌને દશેરાની શુભકામના પાઠવવામાં આવી અને વિશેષમાં પ્રદેશ પ્રચારક શ્રી રિંકેશભાઈ પ્રજાપતિ દ્વારા સનાતન ધર્મમાં દરેક દેવી દેવતાઓ જોડે શસ્ત્ર હોય છે, તે જ રીતે મા જગદંબાના શસ્ત્ર તલવાર જે દરેક હિન્દુઓના ઘરમાં લાવી પૂજા અર્ચનામાં રાખે તેવું આહવાન કરવામાં આવ્યું છે.
माँ आदिशक्ति जगदम्बा दशहरा के दिन ही महिषासुर की वध किया था। इसके साथ साथ भगवान श्री राम ने मर्यादा पुरुषोत्तम के रूप में दशकंधर रावण जो 10 बार अपने शीश चढ़ा करके शिव जी को अर्पण किया था, उनके दुर्गुणों को भी <clears throat> भगवान श्री राम ने आज के दिन ही उनका वध किया था, इसलिए दशहरा पर्व मनाया जाता है। वैसे तो नाना भांति राम अवतारा, रामायण शतकोटिया पारा, और तुलसीदास जी कहते नाना पुराण निगमागम समस्तम यद रामायण निगदितम कंचिदन तोयपि स्वांता सुखाय तुलसी रघुनाथ गाथा भाषा निबंध मति मंजुल मातनोति। दशहरा के पावन पर्व पर सभी देशवासियों को हार्दिक शुभकामनाएं। और मैं सभी से प्रार्थना करना चाहता हूँ कि रावण तो एक था, उस समय माता सीता जगदम्बा का अपहरण किया था, वो एक ही वो गुण था उसमें जो माता सीता जगदम्बा का <clears throat> अपहरण होने के नाते भगवान श्री राम ने उनका वध किया, लेकिन हमारे अंदर के रावण, काम, क्रोध, लोभ, मोह, इसको जलाना बहुत ज़रूरी है। और हर साल रावण जलता है, लेकिन हमारे अंदर के रावण को जलाना बहुत आवश्यक है, ताकि देश में शांति और प्रगति की ओर हमारा देश जाए। इसी शुभकामना के साथ वंदे मातरम, जय श्री राम।
જય શ્રી રામ. ગોધરા રોડ, વોર્ડ નંબર 5, સિદ્ધેશ્વરી માતા મંદિર, સિદ્ધેશ્વરી સોસાયટી, જે વર્ષોથી 10 દિવસના ગરબા ચાલે છે ને વિજયાદશમીનો પ્રોગ્રામ છેલ્લા 15થી 17 વર્ષથી અમે કરીએ છીએ. અને આ વર્ષે બી 10 દિવસ ગરબા ચાલ્યા અને આજે વિજયાદશમીના દિવસે રાવણ દહનનો કાર્યક્રમ કરેલ છે અને ભંડારાનું બી આયોજન ચાલુ છે અને ભંડારો બી ચાલી રહ્યો છે અને વધારેમાં વધારે લોકો આવ્યા છે, અમારે ખુશી છે. અને થોડીક વારમાં આવો રાવણ દહનનો કાર્યક્રમ કરશું ને જે લોકો આવ્યા છે એના માટે બધી જનતાનો ખૂબ ખૂબ આભાર.
કેટલા ફૂટનો રાવણ છે ને વિશેષતા શું છે રાવણની?
65થી 70 ફૂટનો રાવણ છે ને ડિજિટલ રાવણ છે, જે કોમ્પ્યુટરાઇઝ અમે રાવણ બનાવીએ છીએ. અને આ છોકરાઓ અમારે જે સિદ્ધેશ્વરી માતા જે મિત્ર મંડળ છે ને, એ છેલ્લા 2 મહિનાથી આની મહેનત કરે છે અને આ રાવણ ઊભો કરે છે અને આખું આખું જે છે એ છોકરાઓ જ કરે છે અમારા.
રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ, દાહોદ.